નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. સેવાલય તેમજ મહેસાણા મહાનગરપાલિકા દ્વારા ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મહેસાણા શહેરના ધોબીઘાટપરા તળાવ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે મહેસાણા શહેર તેમજ આજુબાજુના ગામોમાંથી ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. અહીંના આયોજકો દ્વારા જણાવાયું કે આ પાંચ દિવસમાં મહેસાણા શહેર તેમજ આજુબાજુના ગામોમાંથી અંદાજે ચાર હજારથી વધુ ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન માટે મૂર્તિઓ આવે છે. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, સેવાલય ટીમ, મહેસાણા મહાનગરપાલિકા ફાયર ટીમ દ્વારા ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન માટે આવતા તમામ ભક્તો માટે ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા તેમજ આયોજન કરવામાં આવ્યું છે. અહીં આવતા તમામ ગણપતિ દાદાના ભક્તો ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન કર્યા પછી પાણીના ફુવારા સાથે તેમજ ડીજેના તાલે દાદાના ઉમંગમાં રંગાઈ જઈને ખૂબ જ ઝૂમી ઉઠે છે. મહેસાણા મહાનગરપાલિકા ફાયર ટીમ તેમજ સેવાલય ટીમ અહીં આવતા તમામ ગણપતિ દાદાના ભક્તો માટે ખડે પગ સેવા આપે છે. સેવાલય તેમજ મહેસાણા મહાનગરપાલિકા દ્વારા અહીં આવતા રાજકીય તેમજ સેવાકીય સામાજિક સંસ્થાઓના આગેવાનશ્રીઓ, મહેમાનશ્રીઓનું ગણપતિ દાદાની મૂર્તિનો ફોટો આપી સન્માન કરવામાં આવે છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
સનાતન ધર્મના મોટા તહેવાર ગણેશ ચતુર્થીના નિમિત્તે આખા દેશમાં તહેવારની ઉજવણી થઈ રહી છે. અંતર્ગત મહેસાણામાં પણ ખૂબ મોટા પાયે લોકો ગણેશ ચતુર્થીની ઉજવણી કરતા હોય છે. મારા સેવાલય ખાતે પણ ત્રણ દિવસ સુધી ગણપતિ દાદાની પધરામણી કરેલી. આજે ગણપતિ દાદાની પૂજા અર્ચના કર્યા પછી મહેસાણા મહાનગરપાલિકા અને અમારા સેવાલયની ટીમ દ્વારા અહીંયા વિસર્જનની એક સરસ વ્યવસ્થા સૌ નાગરિકોને સાથે મળી અને કોઈને તકલીફ ન પડે એ પ્રકારની વ્યવસ્થા કરી છે મહેસાણા પરા તળાવ ખાતે. એમાં કમિશનર સાહેબ અને પૂરી અમારી સેવાલયની ટીમ દ્વારા આખી સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે. આજના તબક્કે ભગવાન ગણપતિ દાદા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશ ઉપર આવનારા વિઘ્નો ન આવે અને વિઘ્નોને કેવી રીતે દૂર કરી શકાય એ માટેની શક્તિ આપે અને મહેસાણા મહાનગરપાલિકા આખા રાજ્યમાં નંબર વન સફાઈમાં બને, પ્રગતિમાં બને, વેપાર ધંધા રોજગારમાં બને એવા ગણપતિ દાદા આશીર્વાદ રાખે એવી આજના દિવસે હું પ્રાર્થના કરું.